આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ હતો. આખું ગામ ખુશીમાં ઝગમગતું હતું.
વાહ, આજ તો આકાશ પણ પતંગોથી ભરાઈ ગયું છે.
બેટા, ઉત્તરાયણ ખુશી અને એકતાનો તહેવાર છે.
દાદી, આજે મારી પતંગ સૌથી ઊંચી ઉડશે.
દશુ, દોરી જોરથી પકડ. હવે ધીમે, પવન સાચો છે.
હા, મારી પતંગ ઊંચે જઈ રહી છે.
અરે, મારી પતંગ કપાઈ ગઈ.
એક ઝોકામાં બધું બદલાઈ ગયું. દશુ, ચકલી ફસાઈ ગઈ છે. પતંગ પછી, પહેલા એને બચાવીએ.
ધીમે કર દશુ.
ડર નહીં, તું હવે મુક્ત છે.
દયા એ સાચી જીત હતી.
આજે તું સાચો વિજેતા બન્યો છે. દાદી, આજે મને સાચી ઉત્તરાયણ સમજાઈ.
ઉત્તરાયણ માત્ર પતંગનો નહીં, પણ દયા અને પ્રેમનો તહેવાર છે.